થરાદ પ્રાંત કલેકટર કચેરી ખાતે કોંગ્રેસ આગેવાનોએ કરી રજૂઆત. વિવિધ પડતર પ્રશ્નોને લઈને કોંગ્રેસના આગેવાનોએ આપ્યું આવેદનપત્ર. થરાદ વિસ્તારના 12 જેટલા પ્રશ્નોને લઈને કરાઈ રજૂઆત. ધાનેરા રોડ ઉપર આવેલા ટોલનાકામાંથી સ્થાનિક લોકોને છૂટ આપવા કરાઈ રજૂઆત. થરાદ વિસ્તારમાં પશુઓમાં આવેલ રોગના કારણે મૃત્યુ પામેલ પશુઓનું સર્વે કરી વળતર આપવાની કરાઈ રજૂઆત. ખેડૂતોને થયેલા નુકસાન વળતર થરાદ કોંગ્રેસ સમિતિ દ્વારા અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસના આગેવાનો દ્વારા અપાયું આવેદનપત્ર. ચંદનજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, થરાદ પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, આંબાભાઈ સોલંકી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, મોગીલાલ પટેલ, રામજીભાઈ ચૌધરી, પ્રધાનજી ઠાકોર, પ્રવીણભાઈ વરણ, તુલસીભાઈ ડુમરા, દશરથ શ્રીમાળી સહિતના કોંગ્રેસના આગેવાનો દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપ્યું. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ અને અમારા મુકુંદ વાસનીજીની સૂચના મુજબ આજે સમગ્ર ગુજરાતમાં કારોબારીઓની બેઠકો ચાલી રહી છે. એ ભાગરૂપે મને થરાદમાં પણ નિમણૂક કરીને થરાદમાં આવવાનું થયું. થરાદમાં આજે અનેક માગણીઓના સૂર ઊભા થયા. એ પૈકીના માન્ય પ્રાંતશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં અનેક પ્રકારની માગણીઓ પણ હતી. કોઈ રોડનો પ્રશ્ન હોય, કોઈ ટોલ ટેક્સનો પ્રશ્ન હોય કે પછી અત્યારે જે પ્રકારે દૂધસાગર બનાસ ડેરી અને બનાસ ડેરીનો અંદર એ પૂરતો સંચાલન, અહીંયા ઢોર વખોર જે પ્રમાણે મરી રહ્યું છે, એક એક ગામમાં 100 100 50 50 જે ઢોર મરી રહ્યા છે, એમને વળતર કઈ રીતે મળે, નાના ખેડૂતને વળતર કઈ મળે, પશુપાલકોને વળતર કઈ મળે, આવા અનેક મુદ્દાઓ સાથે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને એમાં જે પ્રકારે જે વળતર તાત્કાલિક ધોરણે સરકાર સર્વે કરી આપે. જીરાનો પાક પણ નિષ્ફળ ગયો છે. આ વાદળછાયા વાતાવરણમાં અંદર આ ગુજરાતની સરકાર, મોટી મોટી વાતો કરવાવાળી સરકાર, અહીંના અધ્યક્ષશ્રી હોવા છતાંય આ વિસ્તાર કેમ વંચિત રહ્યો છે, એમનો વિસ્તાર હોવા છતાંય કેમ વંચિત રહ્યો છે, એમણે તાત્કાલિક ધોરણે સર્વે કરાઈ આવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, ખેડૂતોને લોકોને તાત્કાલિક ધોરણે વળતર મળે એવી સરકાર પાસે અપેક્ષા રાખું છું.